કચ્છના gandhidham GIDCના મુખ્ય તેમજ આંતરિક રસ્તાઓની સ્થિતિ દયનીય બની છે. રોડ પર મસમોટા ખાડા પડવાના કારણે અવરજવર કરતા લોકોને હાલાકી પડી રહી છે અને અહીં વાહન લઈને જવું તો દૂર, ચાલીને જવામાં પણ મુશ્કેલી છે. ગાંધીધામનું GIDC વિસ્તાર છે જ્યાંથી રોજ મોટી સંખ્યામાં વાહનો પસાર થાય છે. અંદાજે 300થી વધુ કંપનીઓનો દૈનિક ધંધો આ જ રસ્તાઓ પરથી ધમધમે છે, પરંતુ રસ્તાની હાલત તેને ઠપ કરી રહી છે અને આ રોડના કારણે લોકો દુર્ઘટનાનો ભોગ બની ચૂક્યા છે. કેટલી કંપનીઓ પોતાના ખર્ચે રોડ પર માટી પૂરી નાખી અને વાહન પસાર થવાનો રસ્તો પણ કરી આપે છે. તો કંપનીના માલિકોનું કહેવું છે કે મસમોટો ટેક્સ લેવાય છે, સામે રોડની સુવિધા કેમ નથી અપાતી?
આ રસ્તાની બહુ પ્રોબ્લેમ છે એકદમ. આ એકદમ ખાડા પડી ગયા છે. રિક્ષા લઈને કોઈ દર્દીને લઈને હાલી તો હલાતું પણ નથી. બહુ બુરી હાલ છે. જીઆઈડી આખીની બહુ હાલત ખરાબ છે. રસ્તા બને છે તો પણ 12 મહિનાની અંદર તૂટી જાય છે. અમુક રસ્તા બનાવ્યા, મેટલ નાખીને મૂકી દીધા, રસ્તા ડામર બનાવ્યો જ નથી.
અહીંયા આખા રસ્તા તમે જોઈ શકો, બધી જગ્યા. અહીંયા 4 દિવસ ત્યાં બે છોકરા પડી ગયા હતા. એમાં અહીંયા ખાડો પડ્યો અંદર નાલો, એની અંદર ઘૂસી ગયા હતા છોકરા. અને બધા જ અહીંયા પ્રોબ્લેમમાં છે બધા. અમે આવ જાઓ, લેડીસો આવ જાવ કરે, અહીંયા બધા જ પ્રોબ્લેમમાં છે.
અહીંયા હર વર્ષે આવા નવું તકલીફ હોય જ છે. અહીંયા હમણાં છેલ્લા એક વર્ષથી તો ખાડા 5 ફૂટ ખોદીને રાખી દીધા છે, તે પછી કોઈ આવ્યું નથી. તો ગૌતમવાળાએ 60 ટ્રેક્ટર મલમો નાખી અને માણસ કે ગાડી હાલે એવો રસ્તો કર્યો, નકર આ પોઝિશન 5 ફૂટ ખાડો ઊંડો હતો અને ઓલા વરસાદે તો પાણી હાલતું હતું તો માણસ આમ આડા નહોતા ઉતરી શકતા, એવી પોઝિશન છે.
तो लगभग 20 साल से इधर वर्क कर रहा हूँ और भी कंटिन्यू यहाँ पे जो है 5 साल से हूँ और ये रोड का कंडीशन बहुत ही ख़राब है। अब तो महानगर पालिका आ गया है, इसको तो और बढ़िया होना चाहिए, लेकिन ये भी जो मिट्टी है, ये मिट्टी मैं अपने पैसे से डाल के इसको रिपेयर करवाया हूँ और कंपनी कोई जो है ध्यान नहीं दे रही है। रोड बनाने वाली आई भी तो वो कैसा रोड बना के गया वो पता नहीं, बट हमारे यहाँ तो नहीं बना।
અહીંયા સમજૂત વિસ્તાર છે, ત્યાંના માણસો પણ પરેશાન છે. એને પાણીમાં મચ્છરોના લીધે તેને બીમારી થાય છે. નથી પાણી પીવાનું મળતું અને આ પાણીથી એને મચ્છરોથી બીમાર થાય છે.
તો રસ્તા ખરાબ છે જેના કારણે લોકોને મુશ્કેલી નડી રહી છે અને લોકો કહી રહ્યા છે કે ટેક્સ વસૂલાય છે તો પછી રસ્તા કેમ એ પ્રકારે નથી બનાવાતા. સુરતમાં જર્જરિત બિલ્ડિંગમાં સીલની કાર્યવાહી. આદિનાથ અપાર્ટમેન્ટમાં મનપાની કાર્યવાહી. 80 ફ્લેટમાં સીલ મારવાની કામગીરી કરાઈ છે. કતારગામ ઝોનની ટીમ પોલીસ સાથે પહોંચી છે અને બિલ્ડિંગનું રિપેરિંગ કરી report પણ સોંપ્યો હતો. report છતાં સીલ મારતા સ્થાનિકોનો વિરોધ છે. તો 80 ફ્લેટમાં સીલ મારવાની કામગીરી હાથ ધરાઈ છે. સુરતના આ દ્રશ્યો છે. કતારગામ ઝોનની ટીમ પોલીસ સાથે પહોંચી છે. તો બિલ્ડિંગનું રિપેરિંગ કરી અને report પણ સોંપ્યો હતો. લોકોનો રોષ છે કે report આપ્યા છતાં પણ કેમ આ સીલ મારવાની કામગીરી હાથ ધરાઈ છે. તો જર્જરિત બિલ્ડિંગમાં સીલની કાર્યવાહી, પોલીસનો કાફલો પણ મોટી સંખ્યામાં છે.
બનાસકાંઠામાં પ્રેમ લગ્ન કરનાર યુવકના પિતાની હત્યા કરાઈ છે. ગાડીમાં આવેલા 4 શખ્સોએ કરી છે હત્યા. છરી અને પાઇપથી જીવલેણ હુમલો કર્યો. યુવકને 25 દિવસ પહેલા કર્યા હતા પ્રેમ લગ્ન. યુવતીના પરિવારજનોએ કરી હત્યા. 12 આરોપી સામે હવે ફરિયાદ પણ નોંધાઈ છે. ફરી એકવાર News18 Gujarati ખેડૂતોનો અવાજ બન્યું છે ને ફરી એક વખત ધારદાર અસર જોવા મળી છે. News18 ગુજરાતીના અહેવાલની ધારદાર અસર. માતર તાલુકાના વાલોત્રી અને હાડેવા ગામમાં થયેલા પાણી ભરાવના મુદ્દે News18 ગુજરાતીએ અહેવાલ પ્રસારિત કર્યો હતો અને ત્યારબાદ તંત્ર સફાળું જાગ્યું. નોંધનીય છે કે ગામના સીમ વિસ્તારમાં 1000થી વધુ વીઘા જમીન ભારે વરસાદ અને કાંસમાં થયેલા ગેરકાયદેસર દબાણના કારણે પાણીમાં ગરકાવ થઈ ગઈ, જે અંગે News18 ગુજરાતીએ અહેવાલ રજૂ કર્યો, જે બાદ ધારાસભ્ય પણ સ્થળ મુલાકાત કરવા પહોંચ્યા હતા. જે બાદ માત્ર 24 કલાકમાં તંત્રએ દબાણ હટાવી પાણી નિકાલ માટે કામગીરી શરૂ કરી છે. જેસીબી મશીન અને પોલીસ સ્ટાફ સાથે વહીવટી તંત્રએ કામગીરી હાથ ધરી અને માર્ગ મકાન વિભાગના અધિકારી દ્વારા કાંસની સફાઈ હાથ ધરવામાં આવતા ખેડૂતોએ પણ News18 ગુજરાતીનો આભાર માન્યો છે.
News18ના રિપોર્ટર ઉમંગભાઈ પટેલ દ્વારા જે ધારદાર ટીવી રિપોર્ટિંગ કરવામાં આવ્યું અને જે ચેનલ ચલાવવામાં આવી 24 કલાક, ત્યારે ધારદાર 24 કલાકમાં અસર થઈ છે અને તંત્ર જડબાતોડ રીતે જવાબ આપી આજે પાણીનો નિકાલ કરેલ છે અને આ પાણી આજને આજ ઓસરી જશે. પરંતુ જો આ તંત્ર વહેલું જાગ્યું હોત તો જે આ 50% નુકસાન થયું એ પણ ના થયું હોત અને આવતી સાલ પણ વ્યવસ્થિત બધા કાંસોની સફાઈ થાય એ માટે તંત્ર સભાગૃહ એની અમે ખેડૂતો આગ્રહ રાખીએ છીએ.
ગઈકાલે જે આ રજૂઆત કરી અને જે તમે લોકો અહીં આવીને જે ધારાસભ્ય અને એની રજૂઆતથી આજે આ કાંસની સફાઈને બધું ચાલુ કર્યું છે તે બદલ News18નો આભાર. એની ધારદાર અસર થઈ, એના લઈને તંત્ર જાગી અને અત્યારે પાણીનો નિકાલ કરવાની વ્યવસ્થા કરી છે.
ફરી એકવાર ખેડૂતોના પ્રશ્નોનું વાચા આપતું માધ્યમ બન્યું છે News18 Gujarati. News18 ગુજરાતીના અહેવાલની ધારદાર અસર માતર તાલુકાના વાલોત્રી ગામમાં જોવા મળી છે. મારી પાછળ તમે આ કાચમાં જે અત્યારે જે પાનું જે જતા જોઈ રહ્યા છો, આ એ જગ્યા છે કે ગઈકાલે અહીં આગળ આ જગ્યા પેકઅપ થઈ ગઈ હતી. આરએમબી વિભાગની ગટર હતી અને આ ગટરના કારણે આ ગટરમાં ગેરકાયદેસર કેટલાક દબાણો હતા અને આ દબાણોના કારણે આ જે સમગ્ર જે સીમ વિસ્તાર છે તમે જે જોઈ શકો છો અત્યારે, તે કાલે દરિયા જેવી સ્થિતિ આગળ સર્જાઈ હતી. પરંતુ ગઈકાલે ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવા માટે News18 Gujarati આગળ આવ્યું હતું. News18 ગુજરાતીએ સમગ્ર બાબતનો અહેવાલ પ્રસારિત કર્યો હતો અને આ અહેવાલને લઈને જ આ અહેવાલ પ્રસારિત થયાના કલાકોની અંદર જ વહીવટી તંત્ર એક્શન મોડમાં જોવા મળ્યું છે. બીજી બાજુના દ્રશ્યો બાદ જે પ્રકાર તમે જોઈ શકો છો, અત્યારે અહીંયા આગળ આ વાલોત્રી ગામે પોલીસ પ્રોટેક્શન સાથે આ જે ગટર હતી તેની સાફ સફાઈ કરવામાં આવી અને આ ખેડૂતોની જે હજારો વીઘા જે ડાંગર હતી તે ડાંગર જે પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી તે તમામ પાણીની અત્યારે આગળ નિકાલ કરવામાં આવ્યો. આરએમબી વિભાગના અધિકારીઓ, મામલતદાર સ્ટાફના અધિકારીઓ, પોલીસ તંત્ર સમગ્ર સાથે મળી ગ્રામ પંચાયત દ્વારા આ જે ગટર ખુલ્લી કરવામાં આવી, ખેડૂતોનો જે ડાંગરનો પાક છે તે બચાવવામાં મહત્વનો ફાળો રહ્યો છે. સૌથી મહત્વની વાત કરવામાં આવે તો એના ખેડૂતોએ જ્યારે ગતરોજ News18 Gujarati પર સમગ્ર બાબતે અહેવાલ પ્રસારિત થયો હતો અને તેને લઈને ખેડા જિલ્લાનું ઊંઘતું તંત્ર સફાળું જાગ્યું હતું અને આ પાણીનો નિકાલ કરાતા એના લોકોને જે પોતાના જે ડાંગરનો પાક હતો તે બચાવવામાં આ લોકો સફળ રહ્યા છે. Umang Patel, News18 Gujarati, Kheda.
બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ.
National.
રાજસ્થાનના સવાઈ માધોપુર વિસ્તારમાં જળતાંડવ. ભારે વરસાદથી નદી નાળા છલકાયા. નદીના પાણી પુલ પર ફરી વળ્યા. વાહન ચાલકો જીવ જોખમમાં મૂકીને પુલ પસાર કરતા નજરે પડ્યા. મધ્યપ્રદેશમાં ભારે વરસાદે તબાહી મચાવી. કિલાવાની નદી પરનું કોઝવે પાર કરતી વખતે પાણીના જોરદાર પ્રવાહમાં ભરેલી ગાડી તણાઈ ગઈ. ગાડીમાં સવાર ત્રણેય લોકો સુરક્ષિત. મધ્યપ્રદેશના વિદિશામાં અતિ ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ગ્યાસપુરના દુર્ગા ચોક ખાતે વિદ્યાર્થીની તણાઈ. બહેનને બચાવવા જતા ભાઈ પણ તણાયો. બંને લોડિંગ ઓટો સાથે અટકાઈ જતા સ્થાનિકોએ જીવ બચાવ્યો. મધ્યપ્રદેશના બુરહાનપુરમાં અંતિમ યાત્રા પૂરમાં ફસાઈ. માંડવા ગામમાં અંતિમ યાત્રા દીપુ ડાબરા નદીના ધસમસતા પ્રવાહમાં ફસાઈ. મૃતદેહને લઈ જતું વાહન અને લાકડા ભરેલો ટેમ્પો ફસાઈ ગયો. સ્થાનિકોએ સત્વરે નદી પર પુલ બનાવવાની કરી માંગ. મધ્યપ્રદેશના શિવપુરી જિલ્લાના મંગરાઉરા ગામમાં સ્કૂલ બસ કોઝવે પર ફસાઈ. સ્થાનિકોએ પોતાના જીવ જોખમમાં મૂકી બાળકોનું રેસ્ક્યુ કર્યું. સતત વરસાદના કારણે શાળાઓમાં રજા જાહેર કરાઈ. બદરવાસમાં સીએમ રાઈસ સ્કૂલ કેમ્પસમાં પાણી જતા બાળકોનું રેસ્ક્યુ કરાયું. શાળાના સ્ટાફ સહિતના લોકોની મદદથી બાળકોને પીઠ પર બેસાડી સ્થળાંતર કરાયું. કલાકોથી વરસાદી પાણીમાં ફસાયેલા બાળકો રડી પડતા સ્થળાંતર કરાયું. મધ્યપ્રદેશના શિવપુરીમાં અનરાધાર વરસાદ. તહસીલ વિસ્તારમાંથી 20 લોકોને સલામત સ્થળે ખસેડાયા. ફસાયેલા 6 બાળકો, 2 મહિલાઓ અને એક પુરુષને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા. સજાઈ ગામમાં બચાવ કાર્ય શરૂ. એસડીઆરએફ અને હોમગાર્ડની ટીમો રાહત અને બચાવ કામગીરી માટે અસરગ્રસ્ત વિસ્તારોમાં સતત કાર્યરત. નદીમાં ધસમસતા પ્રવાહથી લોકોમાં ભયનો માહોલ. હજુ પણ ભારે વરસાદની